આ કાલના વરસાદનું બધું પાણી છે. આમથી ઠેઠથી આવે છે. આગળ અમારી ગેંગ જાય છે પાણી જોવા. આ બધું પરવડીનું વરસાદનું પાણી હો. આવો દેવભાઈ, તો આ પરવડીનું બધું વરસાદનું પાણી, તમારા ગામનું પાણી, અમારા ગામનું પાણી, બે એકનું એક જ ગામ છે. તો પાણી જોવો ગામનું. કાલનો વરસાદ ભૂકા કાઢી નાખ્યા પરવડીમાં. આ ખેતર આમ જુઓ, ખેતર ને આમ જુઓ. આ બધું કાલનો વરસાદ ભૂકા કાઢી નાખ્યા, પાદરમાં પાણી પાણી થઈ ગયું. હજી આ સવારે વરસાદ હતો, હમણાં બંધ થયો છે. આગળ બધા જોવા જાય છે. હા, તો લાય કરું, બધા જોવે ને. આમાં નાળું સલકાઈ ગયું. હા, તો ખેતરની વેણકીયું છે. એ તો ઓલી લક્ષ્મી તળાવ ને એ બધા સલકાઈ ગયા હતા, અમૃત સરોવર ને. વાવણ થઈ ગયો, એવો વરસાદ થઈ ગયો. હવે કાલે જવું જોવા કપાસિયા સોંપવા. હા, હજરાભાઈ, પાણી જોવું હોય તો આવો કે.
પાણી પીવું હોય તો આવો.
કાલનો વરસાદ કેવો હતો હજરા?
કાલનો વરસાદ તો બાકાજી કે ફૂલ, બાકાજી કેવો ફૂલ.
ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ. ભાઈ, વરસાદ એ પરવડીનો વરસાદ એટલે વરસાદ.
ફૂલ બાકાજી કેવો ફૂલ.
નેરા સલકાઈ દીધા.
તો ભાઈ રામ આમ થઈ. ઓ કોકે ધુપકો માર્યો.
એટલે પાણા નાખો મને દાર ભરાય દાહે.
આ પિક્ચર પીસ થાય.
હાંડો છે આગળ એલા હાટું જોવાનું છે.
તે પેલા હું રેકોર્ડિંગ કરું છું.
આ બધા વરસાદનું પાણી જોવા આવ્યા, રોડે નીકળ્યા.
હા, રોડે પીસ થાય. લાય હું રેકોર્ડિંગ કરું છું, બોલ.
હું રેકોર્ડિંગ કરું.
પૈસા ગામના પાદર બધા ભાઈ તણાઈ જાય.
એ અહીંયા આપણે ભલે નાળા ગાડી અંદર ગીરી ગઈ ને બતાણી ને નકા હમણાં બધાને બતાવવા હતા આમાં લાઈવમાં.
અમારા ગામમાં છે ને ગાડી પડી ગઈ
કાઢવા તો આવ્યા હતા ઓલા ભાઈ, નો ચડી પાછા વહી ગયા.
પાણીમાં.
અમારા માસ્તર ગયા હતા એમ ગાડી નો હાકે પૂરમાં. પૂર આવી ગયું ક્યાંથી એવું કોણ
બા માન માન બસા એ ભાઈ ગયા ને કે કાલ વૈયા જાય તારો પાણીમાં.
ઊંધામાંથી જાઓ.
હાલ હમણાં જોવા નહોતા વહી ભાઈ,
એ ભાઈ ક્યાં હતા?
એ જ હતા ને એની વાહ બેઠા તા હવે એ ભાઈ, તને શું ખબર હોય.
તો ઓલા પાદર
પરવડીના પોસમ
પછી ઓલા સંજયભાઈ ને કુનો હતો ને, હા એ ઘોડાપુર કાલ આવ્યું હતું ને પરવડી પાદરમાં.
ઘોડાપુર આવ્યા હતા.
આજ તો લાઈવમાં જાજા જણા જોવે, હું 18 જણા, 18 રકર 5 જ આવે છે.
ખાલી અમારે 10 કે ક્યાં વીટિંગ હોય.
એ તમારે હોય ને ભાઈ, તમે મોટા યુટ્યુબર રહ્યા ને, તમારા ગામમાં વરસાદ હોય પાછા કોમેન્ટ કરજો કેવો વરસાદ હતો એમ. અમારા ગામનો તમને બતાવીશ, જો વરસાદ કેવો હતો, ભૂકા કાઢી નાખ્યા.
કોમેન્ટ તો કરતા નહીં. ગાડી હલવાની હાંડો હબ.
જો કાકા અમે રહી ભાઈ તરતું થયું હમણાં કાંક.
હા, શું છે હવે બતાક છે હમણાં હું તો આ કોઈ નીકળ્યો.
ભાઈ બસ લાંબુ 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 હતું કાંક યારું જેવું.
હા યાર જાવ એટલે પૈસા કા કર્યા ભાઈ. અરે હું 10ની નોટામાં નાખો તો મને શું આપવા?
કાંઈ નહીં, ફોની નો કાગળ તો આપવાના હોય 10.
તું કરે એમ સોફાની નોટ
પછી
સીધે સીધે જવા દેજે. રોવા પાણી કે સાહામાં પાણી ભરાઈ ગયા. બાયપાસ રોડ છે ભાઈ.
વાવડીનો કેડો વાવડીનો
હા, 520 તો ખાઈ લાય કરે.
તો આ બધું પાણી પરવડીનું આ બધું જાય પાદરમાં, સોંડા ડેમમાં.
લાઈવ કર્યું. જો હું ધુપકો મારું તો
આ જો આ બધી ગેંગ આ બધી જોવા આવ્યા અહીંયા પાણી. ડૂબી જાઓ, ઘરે જાઓ ને ભાઈ.
એલા નો ડબ્બી એલા એટલી બધી ઊંધી જ ના.
એ તો અમને ખબર છે કેટલી ઊંડી છે.
<laughs> એ લે.
હા,
દારૂ.
એ ઓ.
હું ફોન ના ગયા પેલા.
ટ્રાફિક છે બાવડે.
વાવડીને કેળાનું આવે, ઓલા પાદરનું પાણી આવે.
બે પીસ પડે તો
સમજો, સામેથી કેળામાંથી આવે, સામે ખેતરમાં પાણી ભરાઈ ગયું. વરસાદ જ એવો પડ્યો. આ ઓલા પાદરથી બધું પાણી આવે. ઓલો વિડીયો ઉતરી જાય એમ છો જરા. હા તો હલવાણા. હા, ઓલા બધેથી કપડા પડ્યા એ મારા. ઘોડાપુર, પરવડીમાં ઘોડાપુર. જો આ વાવડી કેળાનું પાણી. પાણી પાણી જા જો અહીંયા પાણી પાણી.
પાણી પાણી શું કરો ભાઈ, પાણી પાણી. એટલે હિરણ ના બચ્ચા સુરાકા જોવે.
બારમું છે તે રખડો મળે.
વાળવાને ચાલી કે વાંચ વાંચ જ કરશે.
હા, એ કાલ આપણે ચાલુ વરસાદમાં નાતા હતા ને એટલે બા લપટણું હતું હો પાછું.
અત્યારે છે જ તે.
સમજો, આ બધું પાણી ધાવે, વાવડે ને કેળાનું બધું પાણી.
આવતું હતું અને આ માથે થઈને આવતું હતું.
હા, ઓલા ખેતરમાંથી કેવું આવતું હતું? હું અમે તો આડા હુઈ જતા ઘડીક તો કેટલું પાણી ગયું.
ખેતરમાં આવતું.
જો એલા.
ના, ફાટી ગયો રોડ આગળ. હજી આગળ તો ધોવાઈ ગયો.
સમજો, આ રોડ ધોવાઈ ગયો પાણીના લીધે.
આને કરતા બક્કા ધોવાઈ ગયો. હા,
અરે પણ ભૂકા કાઢી નાખ્યા હો.
આ તો પાણી હું માથે
બોટાદમાં એવો વરસાદ હતો એમ ને, અમારે અહીંયા ભૂકા કાઢી નાખ્યા ભાઈ. આ બધો રોડ ધોવાઈ નાખ્યો, એવો પડ્યો કાલે.
અમે માર માર બસ્યા.
એમાં એક ગાડી તો પુલમાં વહી ગઈ, એક ભાઈ માંડ માંડ બસ્યા અંદર.
શું થોડાક વિનાન કરે છે.
આમ જો ખેતરમાં બધે પાણી ભરી દીધા.
આમ જ પાણી આવતું હતું.
અમે આમાં આ તૂટ્યું છે, કાલે આવતું નહોતું. અમે આવ્યા ને પછી કાટે
હા,
તો એ જ હું કહેતો હતો હાંડો.
ઈ કેનાલે કે માય ખોલી છે.
ખોલી નાખી એલા, એ લક્ષ્મી તળાવ ભરાઈ ગયો ભાઈ, ખોલી નાખી. અહીંયા કપાસ છે ઉગ્યા વાડીમાં.
આ ઢીપે આપણે આવ્યો ત્યાં નો જ ધોવાનો જો.
પછી આગળ જવું છે ને.
આમ જો ભૂંગળા જોવો કેમ થઈ ગયા. આ ભૂંગળા જોવો, ઉપર આવી ગયા કિસલા ભૂંગળા. ભૂંગળું દેખાતું નહોતું. અહીંયા જો ઓલા ધોવાઈ ગયો, ઓલા વાડી વાળા. આ એલા અહીંયા ઓલું ધોવાઈ ગયું, વાડી વાળા કેમ જાહે?
ઓલું ધોવાઈ ગયો તો.
ભૂકા બોલાવ્યો ભૂકા વરસાદે. આ બધું પાણી વાવડે પડખીનું ગામ છે ને ત્યાંથી આવે, ત્યાંથી જાય સોંડાના ડેમમાં. ભૂકા બોલાવી દીધા હો પણ વરસાદે તો. અહીંયા તોડી નાખ્યો રસ્તો વાડીમાં જવાનો. બોલ કરણ બોલ. મજામાં એલા ભાઈ મજામાં. તું હમણાં તું ખેતરમાં મળ્યો હતો મને, તારે ઘીરે જવાનું હતું ને?
આવતા જાય હો.
હમ. તું રે ઈ ગામ ભાઈ કરણ.
એટલે એટલે જ.
આજ બધું વરસાદ છે એટલે જોવા તો આવે જ ને જણા ગામમાં કેટલો વરસાદ પડ્યો.
આ Desi, આ મારો વિડીયો હતો તો દરિયા કાંઠે આવ્યા છે ગાય ધીમી.
હા, જો દરિયા કાંઠે આવ્યા છે, એવી જ રેતી આવી દરિયા જેવી. અમે આગળ જ આ બધું આમ જો
બાપા આગળ વાવડી સીતારામ.
ઓલો જો ને, પણ આગળ આગળ જાય છે હજી, એનો પાણી જોવું નકરું. આમ જાવ નતું મેહુલ હાંડો પાછા વળો અહીંથી. ભૂકા બોલાવ્યા વરસાદ, ભૂકા બોલાવ્યા. રસ્તો ધોઈ નાખ્યો, રસ્તો રસ્તો. હા, દીવાબત્તી કરીએ ભાઈ, મેસેજ નથી કરવા. હા, ખેતરમાં પછી દીધું પાણી. પાણી રે પાણી રે પાણી. ભૂક્કા બોલાવી દીધા ભૂક્કા. લગાને કેજો, લગાને કહેજે ભાઈ, તું ઓલા તરુણ ને મોકલ. હા, બધું પાણી પાણી આવ્યું. રસ્તો ધોવાઈ ગયો, વાડીમાં જવાનો. હા, રોડ ધોવાઈ ગયો, ખાડો પડી ગયો. એટલું પાણી હતું. ડ્રોન છે ને, નકર ઉડાડે. હા, ખેતરમાં પાણી પીધું જો.
વરસાદે બોલાવ્યા ભૂકા. પરવડીમાં વરસાદની મહેર, ધોધમાર. 3થી 4 ઇંચ જેવો પડી ગયો છે. આજે પાણી જાય છે, બને જ નથી પાણી. કાલના વરસાદનું એમના ને એમના છે. આ રોંઢા બંધ છો વરસાદ, 4, 5, 4:30 પૂરો. વેણિકા બધી દીધા, વેણિકા નેરા ને વેણિકા. પાણી કેટલું હતું? આ બધું વરસાદનું પાણી. વાવણી થઈ ગઈ, વાવણી પટોડીમાં. હવે આ લસણ ગેંગ હાલ્યા આવે છે. એ બધા વરસાદનું પાણી જોવા દે હો, કાલના વરસાદનું પાણી. તમારા ગામમાં હોય એટલું બધું પાણી તો મહેસૂસ કરજો મિત્રો. અમારા ગામમાં તો ભૂકા બોલાવ્યા.
જય મામા સરકાર. સ્વાગત છે ભાઈ તમારું મામા સરકાર. મિત્રો, લાઈક કરી દેજો. તમે જોવો છો જણા એટલે તો લાઈક કરી દો ભાઈ. લાઈક કરો અને શેર કરો. અને હા, અમારા આમાં Comedy video પણ આવે છે, જોયા રાખજો મિત્રો. મસ્ત બનાવી છે. મજા આવે તો શેર પણ કર્યા રાખજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આ પાણી જાય, હજી આવે છે, આવક ચાલુ જ છે પાણીની. જો, બધું વાવડીનું ને અમારા ગામનું ખેતરનું બધું પાણી છે, આમથી આવે છે. પાણી, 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 પાણી.
આજ તો નહીં મેળ આવે, આજ નહીં મેળ આવે. મારે બહાર જવું છે, ગારિયાધાર જવાનું છે રાતે એટલે.
પછી તો બહુ બધા જોવે.
જોવા દે ને ભાઈ, કેટલો વરસાદ પડ્યો, બધા બાર ગામના જોવા ને. ઓલું કૂતરું જો બાપુ ક્યાં નાવા ગયું. કાલ રહી જવાય ભાઈ, નકર એ ભાઈ તણે આ બોર્ડ ને થળિયું પકડીને ઊભા હતા. ગાડી તો કાલ રાતે નહીં એલા, દી હાથમાં વરું, દી હાથમાં વરું. ગાડી હજી આમાં જો ને ગોતવા આવ્યા હતા હમણાં, જડી નહીં, જડી નહીં ભાઈ, પાછી વહી ગયા હરિવાલે. તો આયા આયા પડી ગઈ હતી ગાડી, હજી અંદર હશે, કાઢવા આવ્યા હતા પણ ન પડી. આ બધું વરસાદનું પાણી છે, ભૂકા બોલાવી દીધા કાલના વરસાદે. હાલો આજે ઓલા મંદિર પાસેથી તમને હરખું બતાવું, ત્યાંથી જાય ને પાણી એ જોવો. ભૂક્કા બોલાવ્યા વરસાદે, ભૂક્કા પરવડીમાં જોરદાર વરસાદ પડી ગયો પણ. વરસાદ વરસાદ.
હા, અહીંયા ગારો ગારો થઈ ગયો. આ બધો વરસાદ. આ બધા વરસાદનું પાણી જોવા આવ્યા નાના નાના છોકરા. ભૂક્કા કાઢી નાખ્યા ભાઈ ભાઈ. આ બધો વરસાદનું પાણી. વરસાદે બોલાવી દીધા ભૂક્કા. તો આવો છે મિત્રો વરસાદ અમારા ગામનો. તમારા ગામમાં હોય તો કોમેન્ટ કરીને જણાવજો અને આવજો. એટલું બધું તમને બતાવ્યું તો મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઈબ પાછા કરતા રહેજો. આવજો.